કૌશલ્યા, કૈકઈ ને સુમિત્રા ત્રણ રાણીઓ હતી. એક દિવસ રાજાના મનમાં દુઃખ થયું કે ત્રણ ત્રણ રાણીઓ, આટલો બધો વૈભવ છતાં પણ એક પણ સંતાન નહીં. જ્યારે જ્યારે માણસના જીવનમાં દુઃખ થાય, જ્યારે ગ્લાની થાય, જ્યારે જીવનના તાપ લાગે, ત્યારે એક જ સ્થાન એવું હોય કે ત્યાં જઈને તમારા દુઃખને શાંત કરી શકાય. એ હોય તમારા ગુરુનું ખોડો, ગુરુના ચરણ. જ્યારે દુનિયાથી થાક લાગે ને ત્યારે ગુરુના શરણે જાય તો ત્યાંથી કંઈક રસ્તો મળે. વશિષ્ઠજીની પાસે ગયા. વશિષ્ઠજી કહે કે દશરથ, શૃંગી ઋષિને બોલાવી પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરાવો, એનાથી તમારે ત્યાં પુત્રની પ્રાપ્તિ થશે. ગુરુદેવની આજ્ઞા પ્રમાણે પુત્ર કામેષ્ઠી યજ્ઞ થયો અને હવે યજ્ઞ પૂર્ણ થતા સ્વયં યજ્ઞ નારાયણ હાથમાં ચરુનો કુંભ લઈને પ્રગટ થયા. આ ચરુનો જે પ્રસાદ હતો એના બે ભાગ કર્યા. અડધો ભાગ છે એ કૌશલ્યાને આપ્યો, બીજો અડધો ભાગ છે એ કૈકઈને આપ્યો. કૌશલ્યાને કૈકઈ વિચાર કરે કે અમને તો પ્રસાદ મળ્યો પણ સુમિત્રાનું શું? એટલે પોતાને જે પ્રસાદ મળ્યો તો એમાંથી અડધો અડધો ભાગ કરી અને બે ભાગ છે એ પાછા સુમિત્રાને આપ્યા. ચરુનો પ્રસાદ લેતા સમય જતા સ્વયં નારાયણ કૌશલ્યાના ઉદરમાં પધાર્યા. જ્યારથી ભગવાન કૌશલ્યાજીના શરીરમાં પ્રવેશ્યા ને ત્યારથી કૌશલ્યાજીનું તેજ દિવસે દિવસે વધવા લાગ્યું. રાત્રિના સમયે અયોધ્યાના મહેલની અંદર કૌશલ્યાજી સૂતા હોય, અંધકારમાં પણ કોઈએ દીવડો પ્રગટાવ્યો હોય એવું તેજ થવા લાગ્યું અને દિવસે દિવસે કૌશલ્યાજીનું મન અને હૃદય પ્રસન્ન થવા લાગ્યું. ધીમે ધીમે કરતા કારતક મહિનો પૂરો થયો, માગસર મહિનો પૂરો થયો, પોષ મહિનો, મા મહિનો, ફાગણ મહિનો ને ચૈત્ર મહિનાની શરૂઆત થઈ. મધુમાસ શરૂ થયો. શુક્લ પક્ષની એકમ, બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ અને બરાબર નોમનો સવારનો સૂર્યોદય થયો. આજે સવારથી જ અયોધ્યા નગરના પાદરમાંથી જે સરયુ નદી નીકળતી હતી, આ સરયુના જલ સ્વચ્છ થઈ ગયા, કમળના પુષ્પો ખીલી ગયા, ભમરાઓ મીઠો મીઠો ગુંજારવ કરવા લાગ્યા. ચૈત્ર મહિનાનો ધોમ ધગતો તાપ હતો, છતાં પણ પંખીઓ મીઠો મીઠો કલરવ કરતા હતા. આકાશમાં અભિજીત નક્ષત્ર આવ્યું અને બરાબર બપોરનો સમય થયો અને આ ચૈત્ર મહિનો શુક્લ પક્ષ નવમીનો દિવસ કેવો હતો? નવમી તિથિ મધુમાસ પુનીતા.
નવમી તિથિ મધુમાસ પુનીતા.
નવમી તિથિ મધુમાસ પુનીતા.
નવમી તિથિ મધુમાસ પુનીતા.
શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા.
શુક્લ અભિજીત હરિપ્રીતા.
જો મને ખબર છે 3 કલાકથી માથે થાય ને એટલે બધાયને થાક લાગે, પાણી ન પીધું હોય, તરસ લાગે, બધુંય થાય, પણ જેટલી વાર પાછળ ફરી ફરીને જોવો ને એટલી વધારે વાર લાગશે. શુકલ પક્ષ અભિજીત હરિપ્રીતા,
શુકલ પક્ષ અભિજીત હરિપ્રીતા.
નવમી તિથિ મધુમાસ પુનીતા,
નવમી તિથિ મધુમાસ પુનીતા.
નવમી તિથિ મધુમાસ પુનીતા,
નવમી તિથિ મધુમાસ પુનીતા.
મધ્ય દિવસ અતિ શીતન ધામા,
મધ્ય દિવસ અતિ શીતન ધામા.
પાવન કાલ લોક વિસરામા,
પાવન કાલ લોક વિશ્રામા.
પાવન કાલ લોક વિસરામા,
પાવન કાલ લોક વિશ્રામા.
નવમી તિથિ મધુમાસ પુનીતા,
નવમી તિથિ પુનીતા.
ચૈત્ર મહિનાનો શુક્લ પક્ષ નવમીનો દિવસ હતો. બરાબર સવારથી જ આખું વાતાવરણ, પ્રકૃતિ પણ ભગવાનનું સ્વાગત કરવા માટે તૈયાર થઈ ગઈ હતી.
જય શ્રી રામ.
પ્રકૃતિ પણ ભગવાનનું સ્વાગત કરવા માટે તૈયાર થઈ ગઈ અને બરાબર ચૈત્ર મહિનો શુક્લ પક્ષની નવમીનો દિવસ હતો. બપોરનો સમય થયો, આકાશમાં અભિજીત નક્ષત્ર આવ્યું અને અભિજીત નક્ષત્ર આવતાની સાથે જ બરાબર સૂર્ય ધીમે ધીમે કરતા કરતા બરાબર મધ્ય આકાશમાં પહોંચી ગયો. બપોરનો સમય હતો, બધા ભોજન કરીને વિશ્રામ કરતા હતા અને આ બાજુ બપોરના સમયે કૌશલ્યાના મહેલમાં બધા દેવતાઓ આવ્યા. હજી વધારે વાર લાગશે હો કથામાં. 3 કલાકથી હું મહેનત કરું ને પાછા આ બધા એ વાત બધા મને ભૂલી ગયા. લ્યો.
હજી વાર લગાડવી છે. કૌશલ્યાના મહેલની અંદર દેવતાઓ પધાર્યા. કૌશલ્યાની અંદર જે ભગવાન નારાયણ હતા, પ્રાર્થના કરી, પ્રભુ હવે આ પૃથ્વીનો ભાર ઉતારવા માટે પ્રગટ થાવ. દેવતાઓ સ્તુતિ કરીને જતા રહ્યા. સૌથી પહેલા ભગવાન કૌશલ્યાના ઉદરમાંથી બરાબર ચૈત્ર મહિનો નવમીનો દિવસ હતો, બપોરના સમયે અવધપુર સૂતું વિશ્રામ કરતો ને એ સમયે કૌશલ્યાના શરીરમાંથી ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા. બોલીએ શ્રી ચતુર્ભુજ નારાયણ ભગવાન કી. હવે ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા. કૌશલ્યાએ પ્રાર્થના કરી, પ્રભુ તમને પ્રગટ થવાનું કીધું તું, પણ આવડો મોટો દેહ ધારણ કરીને કઈ થોડું પ્રગટ થવાય. ભગવાન કહે તો કે અમારે તો અહીંયા નાનકડા બાળક જન્મે, કઈ આવડો મોટો દેહ ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થવાય? એટલે ભગવાન કહે કેટલો નાનો દેહ ધારણ કરું, થોડુંક થોડુંક શરીર ઘટાડો. એટલે ભગવાન ધીમે ધીમે કરતા શરીર ઘટાડવા લાગ્યા. કૌશલ્યાજીને કહે કે માં હવે તમે જ કહો કેટલું શરીર ધારણ કરું? તો કે અમારે તો અહીંયા નાના બાળક જન્મે, નાનું તાજું જન્મેલું બાળક હોય ને એવડું શરીર ધારણ કરી લ્યો. હવે ભગવાન નાનકડા બની ગયા. કૌશલ્યાજી કહે, માને કહે કે માં હવે બરાબર? તો કે નહીં, હજી બરાબર નથી. આ શંખ ચક્ર ગદા પદ્મ ચાર હાથ ધારણ કરીને થોડા, અમારે તો અહીંયા બાળકો છે એ નાના બે હાથ વાળા બાળક હોય, અમારે કઈ શંખ ચક્ર ગદા પદ્મ લઈને ધારણ ન થાય. તો કે તો હું કરું? તો કે પેલા આ બધું મૂકી દો અને બે હાથ દ્વિભુજ શરીર ધારણ કરો. ભગવાન નાનકડા બાળક બની ગયા. માં હવે બરાબર? કૌશલ્યાજી કહે કે નહીં પ્રભુ, હજી બરાબર નથી, હવે થોડુંક રડો. એટલે ભગવાન કહે કે મારે ક્યાં કઈ દુઃખ છે કે હું રડું? તો કે તમારે દુઃખ નથી, પણ રાવણ જેવા રાક્ષસો તમારા ભક્તોને દુખી કરે છે એને જોઈને રડો. અમારે તો અહીંયા નાના બાળકોનો જન્મ થાય રડે. ભગવાન રડ્યા અને જ્યાં રડવાનો અવાજ સંભળાયો, દાસી આવીને દશરથ રાજાને કહ્યું, મહારાજ કૌશલ્યા કો લાલો ભયો, કૌશલ્યાએ પુત્રને જન્મ આપ્યો. બીજી દાસી આવીને સમાચાર આપ્યા, કૈકેયીએ પણ એક પુત્રને જન્મ આપ્યો. ત્રીજી દાસીએ સમાચાર આપ્યા, મહારાજ દશરથ, સુમિત્રાએ બે પુત્રોને જન્મ આપ્યા. દશરથ રાજાએ દાસીઓને ઘણું બધું દાન આપ્યું, બ્રાહ્મણોને દાન કર્યું, અવધપુરને શણગારવામાં આવ્યું અને આખા અયોધ્યામાં ભગવાનનો જન્મોત્સવ ઉજવાય. આખું અવધપુર દશરથ રાજાના મહેલમાં ભેગું થયું અને બસ આખી અયોધ્યામાં અને આખા દાધિયા ગામમાં બસ બપોરે એક જ અવાજ સંભળાય, અવધ મેં આનંદ ભયો,
જય રઘુવર રામ કી,
અવધ મેં આનંદ ભયો,
જય રઘુવર રામ કી,
કૌશલ્યા કો લાલો ભયો,
જય રઘુવર રામ કી,
કૌશલ્યા કો લાલો ભયો,
જય રઘુવીર રામ કી,
અવધ મેં આનંદ ભયો,
રઘુવીર રામ કી,
અવધ મેં આનંદ ભયો,
રઘુવીર રામ કી,
કૌશલ્યા કો લાલો ભયો,
જય રઘુવીર રામ કી.
દશરથજી કો લાલો ભયો.
જય રઘુવીર રામ કી.
કંસ કેરો કાળ ભયો.
રઘુવીર રામ.
હો રાવણ કો કાળ ભયો.
જય રઘુવીર રામ કી.
ભક્ત પ્રતિપાલ ભયો.
જય રઘુવીર રામ કી.
હો ભક્ત પ્રતિપાલ ભયો.
જય રઘુવીર.
અયોધ્યા में આનંદ ભયો.
જય રઘુવીર રામ કી.
આનંદ.
રઘુવીર રામ કી.
અવધ में આનંદ ભયો.
જય રઘુવીર રામ કી.
હો અવધ में આનંદ ભયો.
જય રઘુવીર રામ.
હો કૌશલ્યા લાલો ભયો.
રામ કી.
કૌશલ્યા લાલો ભયો.
જય રઘુવીર રામ કી.
રામ લક્ષ્મણ જાનકી.
જય બોલો હનુમાન કી.
હો રામ લખન જાનકી.
જય બોલો હનુમાન.
હો રામ લખન જાનકી.
જય બોલો હનુમાન.
હો રામ લખન જાનકી.
જય બોલો હનુમાન.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
વાતું શ્યામની રે, બીજી વાતું ન હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતું હોય જો.
સમરણ કરો તો સીતારામ ના રે, બીજા સમરણ ન હોય જો.
સમરણ કરી લ્યો મારા રામ ના રે, બીજા સમરણ હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. જય શ્રી રામ.
સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય જો?
સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય જો?
સેવા સેવામાં ઝાઝો ફેર છે રે, સેવા કોને કહેવાય જો?
સેવા સેવા ફેર છે રે, સેવા કોને કહેવાય જો?
સેવાથી હનુમાન રામ મળ્યા કહેવાય જો.
સેવામાં હનુમાન રામ મળ્યા રે, સેવા એને કહેવાય જો.
ભક્તિથી હનુમાન રામ મળ્યા રે, સેવા એને કહેવાય જો.
ભક્તિથી હનુમાન રામ મળ્યા રે, સેવા એને કહેવાય જો.
શ્રી રામ જાનકી बैठे हैं मेरे सीने में, શ્રી રામ જાનકી बैठे हैं मेरे सीने में। અવધ में આનંદ ભયો,
જય રઘુવીર રામ કે.
અવધ में આનંદ ભયો,
જય રઘુવીર રામ કે.
લાધિયા में નંદ ભયો,
જય રઘુવીર રામ કે.
લાધિયા में નંદ ભયો,
જય રઘુવીર રામ કે.
કૌશલ્યા ને લાલો ભયો, હે કૌશલ્યા ને લાલો ભયો,
જય રઘુવીર રામ કે. જય રઘુવીર રામ કે.
હો દશરથજી નો વાલો ભયો, હો દશરથજી નો વાલો ભયો,
જય રઘુવીર રામ કે. જય રઘુવીર રામ કે.
ભક્તોનો પ્યારો ભયો,
જય રઘુવીર રામ કે.
ભક્તોનો પ્યારો,
જય રઘુવીર રામ કે.
હનુમાનજી નો પ્રાણ ભયો, હો હનુમાનજી નો પ્રાણ ભયો,
જય રઘુવીર રામ કે. જય રઘુવીર રામ કે.
આનંદ में આનંદ ભયો,
જય રઘુવીર રામ કે.
અયોધ્યા में નંદ ભયો, ઓ રામ લખન જાનકી, બોલો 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 રામ લખન જાનકી, રામ લખન જાનકી જય બોલો બોલો રામ લખન જાનકી જય બોલો બોલો રામ લખન જાનકી, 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 બોલો જય બોલો હનુમાન, બોલો જય બોલો, બોલો જય બોલો હનુમાન કી જય.
જય રઘુવીર રામ કે. જય બોલો હનુમાન. જય બોલો હનુમાન. જય બોલો હનુમાન. જય બોલો હનુમાન. હનુમાન. જય બોલો હનુમાન. જય બોલો હનુમાન. જય બોલો હનુમાન. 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 જય બોલો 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 હનુમાન.